મારું નામ ગીતાબેન છે, ગીતાબેન પટેલ. હું અમરોલીથી આવું છું. અહીંયા આવવા જેવું છે, બહુ સારું છે અને સરસ એવું કામ છે. અને બે વખત જ્યુસ પીધું અમે, બે વખત માલિશ કરી અને એવી બધી સરસ કસરત કરાવે અને બધાને હસાવે. બધાના ચહેરા પર ખુશી આવી ગઈ અને બહુ સારું એવું કામ છે. અહીંયા કોઈ વિના મૂલ્યે કામ થાય બધું, કોઈ પૈસા લેતા નથી અને બધું કામ સારું એવું કરે છે. અમને પણ આનંદ આવી ગયો. અને બીજું કે આ બધું પત્યા પછી આ યંત્ર આપે છે, 2100 રૂપિયા આની કિંમત છે, પણ આપણને ફ્રીમાં આપે છે. જે આવે બહેનોને ફ્રીમાં આપે છે. ઘરે જઈ અને તમારે મંદિરમાં કેવી રીતે રાખી અને આનાથી જે બધા ફાયદા છે એ તમને અહીંયા આવ્યા પછી બતાવે. અને સારું એવું કામ છે, અમને તો બહુ ગમ્યું અને ખરેખર બધાને આવવા જેવું છે. અને હું તો કહું કે જે આ વીડિયો જોવો એ લોકો, તમને નાની મોટી તકલીફ હોય, બહુ વધારે હોય કે ઓછી હોય, પણ તમે અહીં આવો અને ખરેખર આવવા જેવું. આવ્યા પછી તમને સારા એવા પરિણામ મળે છે અને અમને તો ફાયદો થયો, તમને પણ ફાયદો થશે. સારું એવું કામ છે આમનું અને ખરેખર બધા આવો જ એમ.